નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં પણ અયોધ્યા ખાતે રામલલ્લા બિરાજમાન થયા હોય તેની ઉજવણી ચાલી રહી છે. તેવામાં Vadodara શહેર પણ રામમય બની ગયું છે. દિવાળી પર્વ હોય તેવી રીતના ઉજવણી થઈ રહી છે. શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ અવધૂત આસ્થા ફ્લેટ ખાતે આજે એક હજાર આઠ દીપ પ્રગટાવીને રામલલ્લાના આગમનની ઉજવણી કરવામાં આવી. અયોધ્યામાં રામ મંદિર ખાતે રામલલ્લા બિરાજમાન થયા હોય અવધૂત આસ્થા ફ્લેટ ખાતે પણ એક હજાર આઠ દીવડાઓથી ઉજવણી થઈ. શ્રી રામના દીવા મૂકી દીપ પ્રજ્વલિત કરાયા. મોટી સંખ્યામાં રામ ભક્તો પણ જોડાયા હતા.
ઉત્સાહ આખા દેશમાં છે અને ઘણો સારો ઉત્સાહ છે. જેમ દિવાળી ઉજવતી હોય ને એવી રીતે બધા ઉજવી રહ્યા છે, એવી રીતે અમે પણ દિવાળીની જેમ જ ઉજવી રહ્યા છે આ પર્વને.
કેવી રીતે ઉજવવામાં આવ્યું છે? શું કર્યું?
અમે એક હજાર માટીના કોળિયામાંથી શ્રીરામ લખ્યું છે અને એ પ્રગટાવીને ઉજવી રહ્યા છે અમે લોકો.
કેટલો સમય લાગ્યો છે સંપૂર્ણ કરવા માટે?
આ સંપૂર્ણ કરતાં અમને ચારથી પાંચ કલાક જેટલો સમય લાગ્યો છે.